સુરતપુણા પોલીસે ટ્રાન્સપોર્ટ પાર્સલોની આડમાં ચાલી રહેલ દારૂ હેરાફેરીનો પર્દાફાશ કર્યો છે સુરત શહેરના પૂણા વિસ્તારમાં દારૂની હેરાફેરીનો પર્દાફાશ કર્યો છે ટ્રાન્સપોર્ટના પાર્સલોની યાડમાં વિદેશી દારૂની હેરાફેરી કરવામાં આવી રહી હતી પૂણા પોલીસે સઘન તપાસ બાદ દારૂનો જથ્થો કબજે કર્યો છે પોલીસે રોયલ ટાઉનશિપ વિસ્તારમાં આવેલી એક ટ્રાન્સપોર્ટ એજન્સીમાંથી એક પોઈન્ટ પચવીસ લાખ રૂપિયાથી વધુ કિંમતના કુલ ઈકોતેર બોટલ દારૂ કબજે કર્યા છે દારૂનું પેકિંગ એરિઝોના હેન્ડ ફ્રેબ નામની કંપનીના નામે થયેલું હતું જેથી શંકા ન જાગે અને દારૂ ઝેરોક્ષ બોક્સ તરીકે પાર્સલમાં પહોંચાડવામાં આવે પુણા પોલીસે મળેલી ગુપ્ત માહિતીના આધારે ટ્રાન્સપોર્ટ ખાતામાં દરોડો પાડ્યો હતો પોલીસે હાલ આરોપીની ઓળખ માટે તપાસ શરૂ કરી છે અને આરોપીને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે